નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણી તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફૂલ ઘરવાસીઓને ભારે ફાયદો. નવરાત્રી શરૂ થતા જ બજારમાં ફૂલ તેજી. ગુલાબના ભાવ વધીને સાતસો સુધી પહોંચ્યા. ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે પ્રથમ નોરતે ભક્તોનો ઘસારો. તળેટીમાં મધરાતથી ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટ્યા. અંદાજે એક હજારથી વધુ ખેડૂતોના ખાતામાં છેલ્લા ત્રણ વર્ષથી રકમ જમા ન થતા હાલાત કફોડી. પાટડી ખાતે આવેલ બેંક ઓફ બરોડામાં ખેડૂતોને હલ્લાબોલ સાથે ઉગ્ર રજૂઆત કરી. મોદીએ અરુણાચલમાં પાંચ હજાર એકસો કરોડના વિકાસ કાર્યક્રમનું અનાવરણ કર્યું. અમેરિકા માટે ભારત સાથેના સંબંધો મહત્વપૂર્ણ. ટેરિફ વિવાદ વચ્ચે જયશંકર રૂબિયોની મુલાકાત. યુકે, કેનેડા બાદ ફ્રાન્સે પણ પેલેસ્ટાઇનને માન્યતા આપતા ઇઝરાયલ અને અમેરિકાને લાગ્યો ઝટકો. ટ્યુશન ફી મુદ્દે શાળાઓને મનફાવે ઉઘરાણી કરે છે, પરિપત્ર કરો. ફી કમિટીએ સરકારને લખવો પડ્યો પત્ર. સોસાયટી મનફાવે તેમ કોઈપણ વ્યક્તિને સભ્ય પદે દાખલ કરવાની ના પાડી શકે નહીં, રજિસ્ટ્રારનો ચુકાદો. સિંગર ઝુબિન ગર્ગ મામલે મોટા સમાચાર. બીજી વખત થશે પોસ્ટમોર્ટમ, આસામ સીએમનો નિર્ણય. સાવધાન રહેજો, અમદાવાદમાં પાલતુ શ્વાનનો નખ વાગવાથી પીઆઈનું નિધન, પોલીસ વર્તુળમાં શોકની લહેર. દિવાળી સુધીમાં ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. ગૃહમંત્રી સુરત, રાજકોટની બેઠકો બાદ અટકળો તેજ. યુરોપમાં ગરમીના કારણે એક વર્ષમાં બાસઠ હજાર લોકોના મોત. ક્લાઇમેટ ચેન્જ બચાવના ઉદ્યોગનો ઉપાયમાં વધારવાની માંગ. ગર્ભવતી મહિલાઓ માટે ખતરનાક છે પેરાસિટામોલ, બાળક પર ઓટોમેટિઝનો ખતરો, ટ્રમ્પનો લાગ્યો દાવો. ફાઇટર જેટ ભૂલથી પણ અમારા વિસ્તારમાં દેખાયું તો તોડી પાડીશું, યુકે, પોલેન્ડની રશિયાને લાગી ધમકી. અમેરિકા ખ્રિસ્તી રાષ્ટ્ર, હિન્દુઓના ખોટા ભગવાનની મૂર્તિને મંજૂરી કેમ? રિપબ્લિકન નેતાની વિવાદિત ટિપ્પણી. બીજા નોરતે પણ ગુજરાતમાં વરસાદ. ડાંગ જળબંબાકાર, નદીઓમાં ઘોડાપુર, ઘરોમાં ઘૂસ્યા પાણી. મહેસાણાના યુવકની દિલ્હી એરપોર્ટ પર થઈ ધરપકડ. ડંકી રૂટથી અમેરિકા જઈ ફેક પાસપોર્ટથી પરત આવ્યાનો લાગ્યો આરોપ. કોલકાતામાં રેકોર્ડ બ્રેક વરસાદ, રેલ, મેટ્રો, હવાઈ સેવાઓ ખોરવાઈ, વીજ કરંટથી પાંચ લોકોના મોત. ગાઝા સંકટ મુદ્દે મુસ્લિમ દેશોના નેતાઓ સાથે ટ્રમ્પની બેઠક. બીજી તરફ ઇઝરાયેલને એક બાદ એક આશંકા. નેતાઓની મૂર્તિ માટે સરકારની તિજોરીથી ખર્ચો કેમ? સુપ્રીમ કોર્ટની તમિલનાડુ સરકારને ફટકાર. ગુજરાતના રાજકોટ શહેરમાં યુવક યુવતીને એક બે કલાક માટે રૂમ ન આપવા હોટલ સંચાલકોને સૂચના. F one B visa fee વધારા પર અમેરિકાએ આપ્યા યુટર્નના સંકેત. મેડિકલ ક્ષેત્રના કર્મીઓને અપાઈ શકે છે છૂટ. જામનગર નજીક પગપાળા ચાલીને જઈ રહેલા યુવાનને ટ્રક ચાલકે ચગદી નાખતા કરુણ મૃત્યુ.
જામનગરમાં શ્રાવણના મેળામાં રૂપિયા એકતાલીસ લાખના ગોટાળા પ્રકરણમાં કમિશનર સમક્ષ કોંગ્રેસની રજૂઆત બાદ ડીએમસી દ્વારા તપાસ શરૂ કરાઈ. જામનગર સત્યમ કોલોની વિસ્તારમાં નળમાં ગટરનું પાણી આવતા દેકારો, મહિલાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન થયું. ધારીના દુધાળા નજીક પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર મોડી રાત્રે હુમલાનો થયો પ્રયાસ. અમદાવાદમાં પાંચ વર્ષમાં રૂપિયા પાંચસો ને ઓગણપચાસ કરોડનું આંધણ છતાં અશુદ્ધ એર ક્વોલિટીનું ઇન્ફેક્શનમાં ત્રણસો ને પિસ્તાલીસ આવ્યું. જીએસટી રેટમાં ઘટાડો, પહેલા જ નોરતે ગુજરાતમાં દસ હજાર ટુ વ્હીલર, પચીસો કારનું વેચાણ થયું. ઇન્દોરમાં દર્દનાક ઘટના, બહુમાળી ઇમારત ધરાશાયી થતા બેના મોત, બારનું રેસ્ક્યુ કરાયું. એચ વન બી વિઝા ફીમાં વધારાથી અમેરિકા ખાતેથી રેમિટન્સમાં ઘટાડો થશે, રૂપિયા પર દબાણ આવવાની આશંકા. ભારત ખાતેથી નિકાસ થતા ડાયમંડ માટે અમેરિકા મોટી બજારમાં કટ અને પોલિશ્ડ ડાયમંડની નિકાસમાં વીસ ટકા ઘટાડો થવાનો અંદાજ. કેગના રિપોર્ટમાં ચિંતાજનક આંકડા સામે આવ્યા. રાજ્યોનું કુલ દેવું દસ વર્ષમાં ત્રણ ગણું વધીને રૂપિયા સાઠ લાખ કરોડે પહોંચ્યું. પેલેસ્ટાઇન મુદ્દે ઇટાલીમાં અજંપો, મેલોની વિરુદ્ધ ઠેર ઠેર હિંસા, ટોળાએ ટ્રેન રોકી પોર્ટ બંધ કરાવ્યું. બીજી વખત પોસ્ટમોર્ટમ બાદ સિંગર ઝુબિનના અંતિમ સંસ્કાર, હજારો ચાહકોએ આપી શ્રદ્ધાંજલિ. આજે ટ્રમ્પ અમેરિકાના ઇતિહાસની સૌથી મોટી જાહેરાત કરશે, અગાઉ જ આપ્યા હતા આવા સંકેતો. બે હજાર વીસમાં વુહાનના કોરોના વાયરસનું સત્ય ઉજાગર કરનાર ચીનની મહિલા પત્રકારને ફરી ચાર વર્ષની જેલ ફટકારી. ભયંકર ચક્રાવાતી તોફાન રાગસા ઉત્તર ફિલિપાઇન્સથી આગળ ખસી રહ્યું છે, પાંચ દેશોમાં હાઈ એલર્ટ જાહેર કરાયું. હવે તો હદ થઈ ગઈ, ચીની બનાવટમાં જે એફ સત્તર વિમાનો દ્વારા પાકિસ્તાન વાયુદળે તિરાહ ઘાટી પર બોમ્બ ફેંક્યા. પાકિસ્તાનના કબજા નીચેનું કાશ્મીર ભારત સાથે જોડાવા માંગે છે, તમે ત્યાંની નારાબાજી સાંભળી જ હશે, રાજનાથસિંહનું નિવેદન. એક સમયે અમેરિકાએ જેને આતંકવાદી જાહેર કર્યો તે હવે ટ્રમ્પનો ખાસ મહેમાન યુએનજીએમાં સામેલ થશે. ઇતિહાસમાંથી કંઈક શીખો, બગરામ એરબેઝ મામલે તાલિબાનની ટ્રમ્પની ચેતવણી. બસો ને ત્રીસ કિલોમીટર કલાકની ઝડપે આવી રહ્યું છે વાવાઝોડું રગાસા, પાંચ દેશમાં હાઈ એલર્ટ, હજારો લોકોનું સ્થળાંતર કરાયું. અમેરિકાની શરતો માની લઈશું તો અર્થતંત્ર જ ડૂબી જશે, દક્ષિણ કોરિયાના પ્રમુખનું મોટું નિવેદન. કેનેડામાં ભારતના શત્રુ ઇન્દ્રજીત સિંહની ધરપકડ, ખાલિસ્તાની પન્નુનો ગણાય છે રાઈટ હેન્ડ. પાકિસ્તાનની સેનાએ પોતાના જ દેશમાં બોમ્બ વરસાવ્યા, મહિલા બાળકો સહિત ત્રીસ લોકોના થયા મોત. એઆઈનો ભયાનક દુરુપયોગ, મિત્રની પત્નીના અશ્લીલ ફોટો બનાવી ગુજાર્યો બળાત્કાર.
ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારનું મિત્રમંડળ વિતરણ, નવા ચહેરાઓને મળશે મોટી તકો. ફોન ન ઉપાડતા અધિકારીઓ માટે સરકારનો મોટો આદેશ, સરકારી બાબુઓ માટે નવા નિયમો જાહેર. વારંવાર ભારતીયો સાથે સખ્તાઈ ટ્રમ્પે ભારે પડશે. જો તમામ ભારતીયો અમેરિકા છોડી દે તો યુગાન્ડા જેવી હાલત થશે. પાકિસ્તાની સેનાની મૂર્ખાઈનો શિકાર બનતા અટકાવવા માટે ચીનનો મોટો પ્લાન. ભાનુબેન રાઘવજી પટેલ, કુબેર ડિંડોર, બચુ ખાબડ, કનુ દેસાઈનું મંત્રીપદ જોખમમાં. જયેશ રાદડિયા, સંગીતા પાટીલ, સંદીપ દેસાઈ મોઢવાડિયાનો સમાવેશ નિશ્ચિત. કેનેડામાં ખલિસ્તાની આતંકી પન્નુનો બિગબોર્ડ ઝડપાયો, અજીત ડોભાઈએ કરી દીધો ખેલ. જામનગરમાં ગંભીર ઘટના, શિક્ષકે બળજબરીપૂર્વક વિદ્યાર્થીના વાળ કાપી નાખતા વાલીઓનો હોબાળો. નવરાત્રીના પ્રથમ દિવસે સરકારી કર્મચારીઓને મળી મોટી ભેટ, હવે નહીં રહે વારંવારની સારવારની ચિંતા. પદ્મિનીબા વાળાના પુત્રના ગરબામાં સીન સપાટા, રિવોલ્વર સાથેનો વિડીયો વાયરલ થતા મચ્યો ખળભળાટ. જીએસટી રિફોર્મ અંગે ભાજપનું જનસંપર્ક અભિયાન, એમએલએ રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનોએ વેપારીઓ સાથે કર્યા ચર્ચા. જીએસટી ઘટાડાની અસર આજથી રૂપિયા પંચાવન હજારમાં મળી રહી છે બાઇક, ટુ વ્હીલર કંપનીઓએ ભાવમાં કર્યો ધરખમ ઘટાડો. ઇન્ડિયા રશિયા પાસેથી મેળવશે ખાસ હથિયાર, ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને પાડ્યું હતું આ હથિયારથી ઘૂંટણી. ઉત્તર પ્રદેશમાં હવે જાતિ આધારિત રેલી પર પ્રતિબંધ, કડક નિયમો પર કરાયા લાગુ. ગુજરાત ભાજપમાં નવા જૂની થશે, અમિત શાહે નેતા અને સાંસદો સાથે યોજી વન ટુ વન બેઠક. કેબિનેટમાં સંભવિત ફેરફારો, સહકારી ક્ષેત્રની ચૂંટણી પૂર્વે જયેશ રાદડિયાનું જબરું શક્તિ પ્રદર્શન. પોરબંદરના દરિયામાં જહાજમાં સિલિન્ડર બ્લાસ્ટ થતા લાગેલી આગ બાવીસ કલાકે કાબૂમાં આવી. તો આજ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.